હોસ્પિટલમાં દેહદાન કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઓડ ગામના પ્રકાશભાઈ પટેલ ઉદ્યોગપતિ છે અને હાલ મુંબઈ રહે છે. જ્યારે તેમનો પુત્ર પ્રાંજલ છેલ્લા કેટલાક વર્ષોથી પોતાની પત્ની સેજલ અને બે પુત્રો સાથે કેનેડામાં ટોરોન્ટોમાં સ્થાયી થયો હતો. પ્રાંજલને ગત એકવીસ એપ્રિલના રોજ ટોરોન્ટોમાં ડાયરિયા થઈ જતા તબિયત લથડી હતી અને ત્યારબાદ બ્લડ પ્રેશર અને ઓક્સિજન લેવલ ઘટી જતા થોડા કલાકોની સારવાર બાદ પ્રાંજલનું ઓગણચાલીસ વર્ષની વયે નિધન થતાં પરિવારમાં શોક પ્રસરી ગયો હતો. ઓર્ગન ડોનેટ સાથે સંકળાયેલા પ્રકાશભાઈ પટેલને પુત્ર પ્રાંજલના દેહદાન માટે પ્રાંજલની પત્ની સેજલબેન, તેના પુત્રો અને પરિવાર સાથે ચર્ચા કરતા સમગ્ર પરિવારે પ્રાંજલના દેહદાન કરવાના નિર્ણયને વધાવી લીધો હતો. ત્યારબાદ પ્રાંજલના મૃતદેહને કેનેડામાં મોર્ગમાં મૂકી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ મૃતદેહને ભારત પરત લાવવામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ઓર્ગન ડોનેટ લાઈફ સંસ્થા સુરતના નિલેશભાઈ મંડવાલ અને તેમની ટીમનો સહયોગ મળ્યો હતો અને પ્રાંજલના પાર્થિવ દેહને કેનેડાથી દિલ્હી અને દિલ્હીથી ahmedabad થઈ ઓડ ગામમાં લાવવામાં આવ્યો હતો. ઓડ ગામમાં પ્રાંજલના નિવાસ સ્થાને પરિવાર અને સગા સંબંધીઓ દ્વારા પાર્થિવ દેહના અંતિમ દર્શન કરી પુષ્પાંજલિ આપી હતી અને ત્યારબાદ અંતિમ યાત્રા સમગ્ર ગામમાં ફરી હતી, જેમાં ઓર્ગન ડોનેટ માટે જાગૃતિ લાવવા પ્લે કાર્ડ પ્રદર્શિત કરી ઓર્ગન ડોનેટ માટે લોકોને જાગૃત કર્યા હતા.
મારી માટે પ્રજેશ એટલે બહેનના પડખે ઊભો રહેતો એક પિતા. બધા ભાઈ બહેનમાં ઝઘડા તો તમે સાંભળ્યા જ અને જોયા હશે, પણ એકબીજાને રડતા ના જોઈ શકે તે મારો ભાઈ પ્રજેશ. દુનિયાનો એક એવો એવો સંબંધ જ્યાં ઝઘડા લોકો જ્યાં ઝઘડા લાખો થાય પણ લાગણીઓ કરોડોની હોય, એને કહેવાય ભાઈ.
અગ્નિ સંસ્કાર કરીને કે દફનાવીને વેડફી નાખવું એના કરતાં અંગદાન કરવા એ બી સારા, અને જો દેહદાન કરીએ તો એના પરથી બીજા ડૉક્ટર ઊભા થવાના જ છે. કાલે ઉઠીને પ્રજેશનો દીકરો પણ સપોઝ કે ડૉક્ટરની લાઇનમાં જાય અને જે દિવસે કોઈક બોડીને એ બોડી ઉપર કામ કરતો હશે તો એના મિત્રોને એ જ કહેશે કે મારા પપ્પાએ બી દેહદાન કર્યું હતું.
અંતિમ યાત્રા બાદ પ્રાંજલના પાર્થિવ દેહને એમ્બ્યુલન્સમાં ન્યૂ વલ્લભ વિદ્યાનગર સ્થિત સીવીએમ યુનિવર્સિટી સંચાલિત આયુર્વેદિક હોસ્પિટલમાં દાન આપવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં તબીબો અને વિદ્યાર્થીઓ દ્વારા પ્રાંજલના મૃતદેહને વંદન કરવામાં આવ્યા હતા.
ઓડ ગામના વતની અને મુંબઈમાં રહેતા પ્રકાશભાઈ પટેલનો દીકરો પ્રજેશ ને એકવીસ એપ્રિલના રોજ કેનેડામાં એ રહેતો હતો અને કેનેડામાં એને ડાયરિયા થતાં એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને એકાએક ડાયરિયા વધી જતા અને ત્યારબાદ એનું બ્લડ પ્રેશર અને ઓક્સિજનનું લેવલ ઓછું થઈ જતાં થોડા કલાકોની સારવાર પછી એ મૃત્યુ પામ્યો અને ત્યાર પછી.